નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, કપાસનું આગોતરું વાવેતર એટલે મે મહિનો. મે મહિનાની શરૂઆતથી લઈ અને મે મહિનાના ચોથા પખવાડિયા અઠવાડિયા સુધીમાં, એટલે કે બીજા પખવાડિયા દરમિયાન જે કંઈ વાવેતર આપણે કપાસનું કરીએ એ સંપૂર્ણપણે પિયત આધારિત વાવેતર હોય છે અને એ વાવેતર એ કપાસનું આગોતરું વાવેતર છે. ત્યારબાદ જૂન મહિનો બેસી જાય એટલે જૂન મહિનાના પ્રથમ પખવાડિયાથી લઈ અને ત્રીજા અઠવાડિયા સુધી, એટલે કે જૂન મહિનાની વીસ તારીખ દરમિયાન જે વાવેતર થાય એ વાવેતર સમયસરનું વાવેતર છે અને એ વાવેતરમાં કેટલુંક વાવેતર પિયત દ્વારા થતું હોય છે અને વહેલો વરસાદ ક્યાંક થઈ જાય તો વરસાદ આધારિત પણ કપાસ આપણો ઉગી જતો હોય છે. અને આગોતરા વાવેતરના જે લાભ ખેડૂતને મળતા હોય છે એ લાભ પાછોતરા વાવેતરમાં નથી મળતા. હવે ઉત્પાદન સંબંધી લાભ, પછી રોગ જીવાત અને એના પ્રતિકાર સંબંધી લાભ અને ભાવ સંબંધી લાભ, આ જે કંઈ છે એ આગોતરા વાવેતરમાં જેટલા શક્ય હોય છે એટલા પાછોતરા વાવેતરમાં શક્ય નથી હોતા. સામાન્ય રીતે આપણે ગુલાબી ઈયળોનો ત્રાસ છેલ્લા દસ વર્ષથી આપણા ગુજરાતમાં સહન કરી રહ્યા છીએ અને ગુલાબી ઈયળનો જે પ્રકોપ છે એ પ્રકોપથી આગોતરા વાવેતર લગભગ લગભગ બચી જતા હોય છે. મે મહિનામાં જે વાવેતર થાય છે અને જૂન મહિનાના શરૂઆતી દિવસોમાં જે વાવેતર થાય છે એ વાવેતરમાં જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન ફાલ બેસવાની શરૂઆત થઈ જતી હોય છે અને જુલાઈ મહિના દરમિયાન લગભગ એમાં સંપૂર્ણપણે જેટલો ફાલ પહેલી સિઝનનો આવવાનો હોય એમાંથી એસી ટકા જેટલો ફાલ માત્ર ને માત્ર એ મહિના દરમિયાન, જુલાઈ મહિના દરમિયાન આવી જતો હોય છે. કારણ કે પિસ્તાલીસ દિવસે આપણા કપાસના છોડને છાપવા બેસવાની શરૂઆત થઈ જતી હોય છે અને એ મહિના દરમિયાન લગભગ લગભગ એસી ટકા જેટલા છાપાઓ આપણા છોડ પર આવી જતા હોય છે અને જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન જે ફાલ, જે છાપું બેસે છે એની અંદર ગુલાબી ઈયળનો પ્રકોપ આવવાની શક્યતાઓ નહીવત હોય છે, લગભગ નથી હોતી એવું આપણે કહીએ તો પણ ચાલે. પણ ઓગસ્ટ મહિનો પૂરો થયા પછી, એટલે કે સપ્ટેમ્બર અને ઓક્ટોબર, આ બે મહિના દરમિયાન કપાસના પાકના ફાલમાં જે કોઈ છાપા બેસે છે એની અંદર સૌથી વધારે ગુલાબી ઈયળનો પ્રકોપ આપણને જોવા મળે છે અને તેથી એ પાકમાં ક્યારેક ક્યારેક અમુક વર્ષમાં અને અમુક વિસ્તારમાં આપણે સિત્તેર ટકા સુધી જીંડવાઓ આ ઈયળના પ્રકોપથી પીડિત હોય છે અને તેથી ઉત્પાદનમાં ખૂબ મોટો ઘટાડો થતો હોય છે. અને એટલા માટે જે ખેડૂતો પાસે પિયતની વ્યવસ્થા છે, જે ખેડૂતો પાસે એને માટેની સાધનિક વ્યવસ્થા સંપૂર્ણપણે તૈયાર છે, એવા ખેડૂતો આગોતરું આયોજન કરી અને જ્યારે વાવેતર કરે છે ત્યારે એમને માટે પાક અને રોગ સંબંધી નુકસાનની શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે. તદુપરાંત શરૂઆતના સમયમાં અને સારી ક્વોલિટીનો પાક મળતો હોવાના કારણે બજારની અંદર એના ભાવ પણ આપણને સારા મળતા હોય છે. પણ પાછોતરું જે વાવેતર છે, ખાસ કરીને જુલાઈ મહિનાના અંતિમ દિવસો અને જુલાઈ મહિનો પૂરો થયા પછી પણ આપણા કેટલાક ખેડૂતો કપાસનું વાવેતર છે ઓગસ્ટ મહિના સુધી કરતા હોય છે અને એ વાવેતર કરવાનું કારણ હોય છે વરસાદ જે અનિયમિત રીતે થાય એના કારણે ક્યારેક ક્યાંક બિયારણ ફેલ જાય, ફરી વખત આપણે વાવવાનું આવે અને એના કારણે ખૂબ આપણે પાછળ રહી જતા હોઈએ છીએ. તો આવું જે વાવેતર છે એ વાવેતરમાં ખાસ કરીને કપાસના પાકમાં કોઈ પણ લાભકારી વળતર મળવાની શક્યતા આપણી રહેતી નથી. એક તો ઉતારો ખૂબ કપાઈ જાય છે, ઉપરાંત એની સારવાર, રોગ પ્રતિકારક સારવાર જે કંઈ કરવાની આવતી હોય છે ખૂબ મોટા પાયે આપણે કરતી હોય કરવાની આવતી હોય છે અને એના ભાવ પણ બજારમાં આપણને એની ક્વોલિટી નબળી પડવાના કારણે ખૂબ ઓછા મળતા હોય છે મિત્રો. તો પાછોતરા સમયમાં એટલે કે ખાસ કરીને જૂન મહિનો પૂરો થઈ જાય અને વાવેતર કરવાનું આવે તો જે જમીનમાં શક્ય હોય એ જમીનમાં કપાસની જગ્યાએ કોઈ બીજું વાવેતર આપણે જો કરીશું તો કપાસના પાકમાં જે મુશ્કેલીઓનો સામનો આપણે કરવો પડે છે એનાથી આપણે બચી શકીએ છીએ મિત્રો. હવે જ્યાં મોડી વાવણીના કારણે કપાસ સિવાયના વાવેતરો આપણે લઈ શકીએ એમ હોઈએ ત્યાં પણ જે તે વિસ્તારને ધ્યાનમાં લઈ અને આપણે જુદા જુદા વાવેતર એમાં કરી શકીએ છીએ. હવે કપાસના વાવેતરના મુદ્દા પર આપણે પાછા જઈએ તો કપાસમાં આ વર્ષે, ગયા વર્ષમાં પણ આપણે કોઈ લાભકારી ભાવ મેળવ્યો નથી, પણ આ વર્ષની સરખામણીમાં દોઢસો, બસો, ત્રણસો રૂપિયા સુધીનો ભાવ આપણને થોડો ઠીક મળેલો. આ વર્ષમાં આપણે લગભગ એવરેજ અગિયારસો થી ચૌદસો ની વચ્ચે જ રહ્યા છીએ. એક મહિનાનો સમય આપણી પાસે એવો આવ્યો કે જેમાં આપણને પંદરસો કે પંદરસો પચીસ સુધીના ભાવ મળ્યા, પણ એ એક મહિના પછી અત્યારે પાછા આપણે હતી એ સ્થિતિ પર છીએ. અત્યારે આપણા માલના ભાવ આપણને મહત્તમ સાડા ચૌદસો થી લઈ અને પંદરસો રૂપિયા સુધીના મળી રહ્યા છે. આવતી સિઝનમાં શું થશે આ એક સૌથી મોટો સવાલ છે આપણા દરેક ખેડૂતના મગજમાં, અને એ સવાલ એટલા માટે છે કે કપાસના પાકમાં આપણે સૌથી વધારે ખર્ચ કરતા હોઈએ છીએ, સૌથી વધારે સમય આપણે એની પાછળ આપતા હોઈએ છીએ, કારણ કે કપાસનો પાક છ થી આઠ મહિના ઓછામાં ઓછો સમય આપણી પાસેથી લેતો હોય છે અને તેથી કપાસના વાવેતર, એના ઉત્પાદન અને અંતે મળવાના ભાવ સંબંધી આપણી ચિંતાઓ સૌથી વધારે હોય છે મિત્રો. તો ભાવો કેવા રહેશે એના માટે હંમેશા ઉત્પાદનના અંદાજો આપણે સૌથી પહેલા સમજવા પડશે. તો છેલ્લા બે વર્ષ પહેલાના સમય તરફ આપણે પાછળ જઈએ તો દુનિયાના કેટલાક દેશોમાં કપાસનું ઉત્પાદન નહિવત હતું અને એ જે નહિવત ઉત્પાદન હતું એ દેશો હતા બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા. હવે છેલ્લા બે વર્ષ દરમિયાન કપાસના વાવેતરમાં બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયાએ જે પ્રગતિ કરી છે, જે વિસ્તાર વધારો કર્યો છે, જે ઉત્પાદન વધાર્યું છે, એ બે વર્ષમાં ખૂબ મોટા પાયે એમનું ઉત્પાદન વધ્યું છે. બ્રાઝિલ પોતે બહુ નાના પાયે કપાસનું ઉત્પાદન કરતો દેશ હતો, સૌથી વધારે એ સોયાબીન પકવતો હતો, પણ છેલ્લા બે વર્ષથી એણે કપાસની ખેતી પર ખૂબ વધારે ધ્યાન આપ્યું છે. એની પાસે કપાસના વાવેતર માટેનો ખૂબ મોટો વિસ્તાર છે. વિશાળ વિસ્તાર હોવાના કારણે એ મશીનરીથી સંપૂર્ણપણે કામ લઈ શકે છે. એવી જ હાલત ઓસ્ટ્રેલિયાની છે. ઓસ્ટ્રેલિયા પાસે પણ ખૂબ મોટો ભૂમિભાગ છે અને એ ખૂબ મોટા ભૂમિભાગમાં વિશાળ ખેતરોમાં એ કપાસની ખેતી કરતો હોવાના કારણે એ સંપૂર્ણપણે મશીનરી આધારિત ખેતી કરે છે અને તેથી એને જે કપાસનું ઉત્પાદન મળે છે એ ઉત્પાદન આપણી સરખામણીમાં એકર દીઠ વધારે ઉત્પાદન મળવા લાગ્યું છે. તદ ઉપરાંત એના ઉપર એને ખર્ચ પણ ઓછો લાગે છે, કારણ કે એને ઓછામાં ઓછી માનવ શક્તિ એની પાછળ લગાડવી પડે છે. એનું સંપૂર્ણ કામ આપણે કહી શકીએ કે એસી ટકાથી પણ વધારે કામ એ મશીનરી પાસેથી લે છે. હવે આવા સંજોગોમાં જ્યારે છેલ્લા બે વર્ષ દરમિયાન આ બંને દેશોનો કપાસનો વિસ્તાર, વાવેતર વિસ્તાર ખૂબ મોટો જ્યારે વધી ગયો છે, ત્યારે એમની પોતાની સ્થાનિક જે જરૂરિયાતો છે કપાસની એ પણ ખૂબ ઓછી છે. બ્રાઝિલનો ગયા વર્ષનો જે વેપાર અને કપાસનો જે આંકડો છે એ આંકડો એવો છે કે એને પોતાના દેશના કુલ ઉત્પાદનમાંથી એસી ટકા માલની દુનિયામાં નિકાસ કરી છે અને એ જ સ્થિતિ ઓસ્ટ્રેલિયાની છે, કારણ કે એમને સ્થાનિક કપાસ કે કપાસના રૂમાંથી કાપડ બનાવવાની એમને ત્યાં સિસ્ટમ જ નથી અને એમની એ જરૂરિયાત પણ નથી. જ્યારે એની સામે આપણો ભારત છે તો આપણે સૌથી મોટો કપાસનો ઉત્પાદક દેશ તરીકે બીજા નંબરે દુનિયામાં હોવા છતાં પણ આપણા ઉત્પાદનમાંથી આપણે લગભગ સિત્તેર ટકાથી વધારે માલ આપણે જાતે વાપરીએ છીએ. જ્યારે સામે આ બંને દેશો જે છે એ સંપૂર્ણપણે નિકાસલક્ષી વાવેતર કપાસનું કરે છે. ગયા વર્ષમાં એ ખૂબ મોટો નિકાસમાં કૂદકો માર્યો છે અને એના કારણે આંતરરાષ્ટ્રીય બજારના જે કપાસના ભાવ છે એ ગયા વર્ષ દરમિયાન કોઈ વધારે આગળ વધી શક્યા નથી. મિત્રો, આ વર્ષમાં પણ એમના જે વાવેતરો છે એ વાવેતરોના અંદાજો ખૂબ મોટા આવી રહ્યા છે. આપણા કરતા અલગ પ્રકારની સિઝનમાં એમના વાવેતરો થાય છે. ઓસ્ટ્રેલિયામાં જે કપાસનું વાવેતર થાય છે એ લગભગ લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં થાય છે, એટલે કે જ્યારે આપણે ત્યાં વીણવાનું શરૂઆત થાય છે ત્યારે એમને ત્યાં વાવેતરની શરૂઆત થાય છે. બ્રાઝિલ એના કરતા પણ પાછળ છે. બ્રાઝિલમાં લગભગ નવેમ્બર મહિના આસપાસ કપાસનું વાવેતર થાય છે, કારણ કે એ લોકોની સિઝન એ પ્રમાણે છે. આપણી સિઝન જે છે એ મે, જૂન, જુલાઈ આ દરમિયાન આપણે વાવેતર કરતા હોઈએ છીએ, ખાસ કરીને મે અને જૂન મહિના દરમિયાન, અને એ લોકો આ પ્રમાણે વાવેતર કરતા હોય છે. અને તેથી એમનો જે પાક આવે છે એ આપણી પાકની પેદાશ જ્યારે થોડી ઓછી થાય છે ત્યારે દુનિયાના બજારમાં એમનો માલ મોટા પાયે ઠલવાય છે અને પરિણામે આપણો માલ પાછો પડે છે, ખૂબ પાછો પડે છે. ભાવ આપણને પૂરતા નથી મળતા. ક્યારેક ક્યારેક આ વર્ષની સ્થિતિને આપણે જોઈએ તો આપણા ખર્ચને લાયક ભાવ પણ આપણને કપાસમાં નથી મળ્યા મિત્રો. તો કપાસનું વાવેતર કરતી વખતે બાકીના દેશો કેટલું વાવેતર આ વર્ષે કરવાના છે, કેટલું ઉત્પાદન આવવાનું છે, એના આધારે આપણે ભાવ નક્કી કરવાના છે. તદ ઉપરાંત રોગ જે આવે છે આપણા કપાસમાં એ કયા સમય દરમિયાન વવાયેલા કપાસમાં નહીં આવે, કયા સમય દરમિયાન વાવેલા કપાસમાં આવશે, એને પણ ધ્યાનમાં રાખી અને આપણે વાવેતર કરવાનું છે મિત્રો. આજનો આ વિડીયો કપાસના વાવેતરને લઈને પ્રાથમિક જાણકારી આપણે ખેડૂતોની વચ્ચે પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, તો આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.